હાલો મિત્રો, પહેલાં તો બધાને જય હનુમાન દાદા. આજે શનિવાર છે એટલે અમે આવી ગયા છે ખજૂરભાઈએ બનાવેલું મંદિર. તમે જોજો ખજૂરભાઈ કેવું મંદિર બનાવેલું છે. જો મિત્રો, આ મંદિર છે ને આપણે મસીહા, ગરીબોના મસીહા આવા ખજૂરભાઈ બનાવેલું છે હનુમાન દાદાનું મંદિર. આ મંદિર ભાઈ હાથસંગમાં આવેલું છે ભાઈ. જોજો ભાઈ, આ ભાઈ ગરીબોના મસીહા મકાન બનાવે છે ને આપણે ગરીબોના, એ ખજૂરભાઈ બનાવેલું છે મકાન આ. જો મિત્રો, જો અમારા શિવભાઈ આવી ગયા છે ભાઈ દર્શન કરવા. હાલો જય જય કરજો, હાલો જય હનુમાન દાદા. તો મિત્રો ભાઈ મંદિર છે ને આપણે ખજૂરભાઈ બનાવેલું છે. જો મિત્રો ભાઈ, અમને અમારા શિવભાઈ દર્શન કરીને આવી ગયા છે બહાર. તો ભાઈ ડેલો દે છે ભાઈ, ડેલો દઈ ગયો. હાલો શિવભાઈ, જય હનુમાન દાદા. કે મિત્રો બા આ મંદિરે પર અવશ્ય એકવાર આવજો, મુલાકાત લેજો. આ ખજૂરભાઈ બનાવેલું મંદિર છે અને ભાઈ લોકેશન એક નંબર છે આ જગ્યાનું ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. આ મંદિર ભાઈ આપણે હાથસંગમાં આવેલું છે ભાઈ. નજારો જોવો તમે, કાંઈ ઘટે નહીં ભાઈ. આ મંદિર ભાઈ આપણે ખજૂરભાઈ નીતિન જાની કરીને કહે છે ને એનું મંદિર બનાવેલું છે. ખજૂરભાઈ ગરીબોના મસીહા, એનું મંદિર બનાવેલું છે ભાઈ. ભાઈ આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો, ખજૂરભાઈ બનાવેલું મંદિર છે. મિત્રો ભાઈ અમે હવે જઈએ છીએ શિવના મામાના ઘર તરફ. શિવભાઈ હાલો ઉતરો નીચે કાયમ કાલો. શિવભાઈ જો હનુમાન દાદાના દર્શન કરીને હવે નીચે ઉતરે છે ધીમે ધીમે, પગથિયા ઉતરવા મળ્યા છે કાયમ કા. ગોલોટીઓ ન મારી જતા ભાઈ, ને પડી જાવ પાછા.
એલા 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 એલા, ધીમે ધીમે હાલો ભાઈ. મિત્રો ભાઈ આ મંદિર છે ને ભાઈ ખજૂરભાઈ બનાવેલું છે. આ ભાઈ હાથસંગ હાથસંગ ગામ આવેલું છે ને આવેલું છે ભાઈ, અવશ્ય એકવાર મુલાકાત લેજો. અને ભાઈ આ ખજૂરભાઈના સાક્ષાત હનુમાન દાદાએ દર્શન દીધેલા છે. અને ભાઈ એના ભાઈ તરુણ જાણીને વિઝા નહોતા મળતા એટલે ભાઈ હનુમાન દાદાએ એને માનતા કરી હતી એટલે ભાઈ વિઝા મળી ગયા છે તરુણભાઈને. એટલે ભાઈ અવશ્ય મંદિરની મુલાકાત લઈજો, ખજૂરભાઈ બનાવેલું છે. અને ભાઈ લોકેશન એક નંબર છે, કાંઈ ઘટે નહીં ભાઈ. આ મંદિર ભાઈ ખજૂરભાઈ બનાવેલું છે.